ને પ્લસ અહીંયા ચમત્કારી એક ત્રિશુલ પણ છે, એ તમને બતાવવાનો છું. પણ જો તો આ રસ્તો જો ડાયરેક્ટ માટેલ ધામ તરફ જાય છે. Guys, welcome back, Ramesh Bhai Jordaar તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો નવા વિડીયોમાં. તો મિત્રો આજે હું જાઉં છું વાંકાનેર શહેરથી માટેલ ધામ, ત્યાં ખોડલ માતાનું મંદિર આવેલું છે. તો મારી આ બાઇક છે ડેવિડ પુત્ર, મેં આનું નામ આપ્યું છે. બસો બે હજાર સીસીની ગાડી છે, બસો નહીં, <laughs> મજાક કરું છું. તો એકદમ વિડીયો રોમાંચિક રહેવાનો છે. તમે આપણી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જૂના છો તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કરજો. ચાલો હવે તમને મસ્ત થ્રી સિક્સટી વ્યૂની સાથે માટેલ ધામ પહોંચાડી દઉં અને ત્યાં માતાજીના દર્શન પણ તમને કરાવીશ. ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરી દઈએ. મિત્રો લાસ્ટ વિડીયોથી આપણે બાઇકને થોડું અપડેટ કર્યું છે, તો થ્રી સિક્સટીનું આપણે આ ઇક્વિપમેન્ટ પણ આવી ગયું છે, તો મેં અહીંયા લગાવી દીધું છે અને એક્સ્ટ્રા મેં અહીંયા લગાવ્યું છે, ટેપ લગાવી છે, તો don't worry, કેમ કે બીજું આપણે જલ્દી ખરીદી લેશું, તો અહીંયા પણ આવી જશે જલ્દી. તો આવી રીતે આપણે થોડુંક નામ બામ લખાઈ દીધું, આપણી ચેનલનું નામ Ramesh Bhai Jordaar. સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઇન્સ્ટામાં પણ આપણું અત્યારે જોરદાર પરફોર્મન્સ ચાલી રહ્યું છે, મિલિયન્સમાં વ્યૂ આવે છે. આ આપણી ઇન્સ્ટા આઈડી છે મિસ્ટર થ્રી સિક્સટી મેન, તો આને પણ આપણે ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં. તો અહીંયા મેં ગોપ્રોનું સ્ટીકર મારેલું છે અને પ્લસ અહીંયા પણ ગોપ્રોનું સ્ટીકર મારેલું છે. બસ આટલું કર્યું છે અને મોબાઈલ હોલ્ડર અહીંયા લગાવેલું છે અને પ્લસ યુએસબી ચાર્જર પણ છે. તો ચાલો હવે આપણે માટેલની તરફ નીકળીએ. તો મિત્રો ફાઇનલી માટેલ રોડ ઉપર આવી ગયો છું. આ થાનથી માટેલ રોડ છે આ. તો આ ડાયરેક્ટ આગળ જશે એટલે આપણે અમદાવાદ કચ્છનો હાઈવે આવશે અને એની પહેલાં આપણે પહેલાં પેટ્રોલ પુરાવવું પડશે, કેમ કે આમાં અત્યારે પેટ્રોલ નથી. જ્યારે નવું બાઇક આપણે લીધું હતું ત્યારે પેટ્રોલ નાખ્યું હતું, એના પછી નથી નાખ્યું. અને એવરેજ પણ આ સારી આપે છે, અંદાજે પાંત્રીસથી ચાલીસની એવરેજ આપે છે આ.
ચાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, હાલમાં એક ઇન્સ્ટાગ્રામમાં મીમ્સ વાયરલ થઈ છે, જો દસમાનું અને બારમાનું જે રિઝલ્ટ આવ્યું હતું, તો બહુ કાફી બહુ લાસ્ટ ટાઈમ રાતે મેં જોયું હતું ત્યારે બહુ હસી હસીને હું થાકી ગયો. તમને પણ એક ઝલક બતાવી દઉં છું, જોઈ લેજો.
કેટલા ટકા આવ્યા?
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બનીશ.
કેટલા ટકા આવ્યા? ટકાણા તો ટકા તો એકાણું આવ્યા છે, પણ હું બહુ ખુશ છું, ખુશ. ગજબ ભાઈ ગજબ. મિત્રો, આ રસ્તો પણ માટેલ ધામ તરફ જાય છે, પણ આપણે અહીંયાથી નથી જવાના, કેમ કે રસ્તો થોડો ખરાબ છે આગળ જતા, અને અહીંયા ડમ્ફર ને બહુ ઘણું બધું આવે છે, એટલે મોટા વાહનો, એટલે રોડ આખો ખરાબ થઈ ગયો છે અને ધૂળ ધૂળ થઈ જાય છે અને કેમેરો પણ ખરાબ થઈ જશે. તો આપણે જવાના છીએ ઢુવા થઈને. ટોલ પ્લાઝા છે, અહીંયાથી ડાયરેક્ટ તમારે કચ્છ જવું હોય, ભુજ જવું હોય, અંજાર જવું હોય તો તમે અહીંથી જઈ શકો છો. જો તો આ રસ્તો જો ડાયરેક્ટ માટેલ ધામ તરફ જાય છે. તો આપણે અહીંયાથી નાલું ક્રોસ કરવાનું છે અને હું ઢોવા પહોંચી ગયો છું. આ ઢોવા ચોકડી છે. જો મિત્રો, અહીંયાથી તમને ઘણી બધી રિક્ષા તમને મળી જશે માટેલ ધામ જવા માટે, જો તમે ટ્રેનથી આવો છો ત્યારે. આ રોડ ઉપર આ બીજા એવા ભાઈ છે, મેં હેલ્મેટ પહેર્યું છે અને પેલા ભાઈએ પણ હેલ્મેટ પહેર્યું છે. એના સિવાય આ રોડ ઉપર કોઈ હેલ્મેટ પહેરીને દેખાતું નથી. અને આ એરિયો જે છે મોરબી એરિયા, આ પેલા ભાઈ પણ હેલ્મેટ પહેરીને જાય છે, બહુ સરસ વાત કહેવાય. તો આ ત્રણ લોકો અત્યારે સુધી મને દેખાણા છે. અને વાંકાનેર સિટીમાં તો મિત્રો હું તમને કહું ને કે નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો હેલ્મેટ નથી પહેરતા, વન પર્સન્ટ જ હશે જો હેલ્મેટ પહેરીને બાઇક ચલાવતા હશે. અને ખાસ કરીને જે મારા ભાઈઓ જે ઢોવા કારખાનામાં બધે કામ કરવા જાય છે, તો પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને જાજો, કેમ કે બહુ ઓછા લોકોને મેં જોયા છે, કેમ કે અહીંયા એક્સિડન્ટ વગેરે બહુ વધારે થતા હોય છે. કેમ કે મોસ્ટ ઓફ તમને જોશે ને આ બધા ટ્રક હશે, બધા હેવી ટ્રક આ રોડ ઉપર ચાલે છે. તો બધાને નમ્ર વિનંતી છે કે હેલ્મેટ જરૂર પહેરો બાઇક ચલાવો છો ત્યારે, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે જો અમદાવાદ સાઈડથી તમે આવો છો, રાજકોટ કે જુનાગઢ તરફથી તમે આવો છો, તમારે ટ્રેન દ્વારા વાંકાનેર આવવાનું રહેશે.
અને પ્લસ તમને અહીંયાથી લોકલ ટ્રેન બીજી એક કરવાની રહેશે જે ડેમુ કહે છે, મોરબી તરફ જાય છે. તો એનો ટાઈમિંગ તમે જોઈ લેજો. તો ઢુવા તમારે ઉતરવાનું રહેશે ટ્રેનથી તમારે જવું હોય તો, અને ત્યાંથી તમારે લોકલ રિક્ષા તમે કરશો ને માત્ર વીસ કે ત્રીસ રૂપિયામાં તમને માટેલ ધામ સુધી તમારે પહોંચી શકો છો. અને જો તમે વાહન લઈને આવો છો તો તમે ગૂગલનો ઇસ્તેમાલ કરીને આરામથી તમે માટેલ ધામ તમે પહોંચી શકો છો. હું માટેલ ધામ પહોંચી ગયો છું. તો આ માટેલ ગામ છે, તમે જોઈ રહ્યા છો. તો કંઈક આ પ્રકારનું નાનું એવું ગામ છે માતાજીનું. બહુ સુંદર આ નાનું એવું ગામ છે. બકરા બકરા બકરા, એક બકરાનો ભાવ શું હશે ભાઈ? આપણે આવી ગયા છીએ માટેલ ધામ. તો એન્ટ્રી થઈ ગઈ છે આપણી. તો હવે આપણે સારી એવી જગા ગોતીને આપણે બાઇક પાર્ક કરશું. તો બંને બાજુ તમે જોઈ રહ્યા છો, અહીંયા તમને પ્રસાદી વગેરે તમને બધું મળી જશે. તો આપણે આગળ સુધી જશું, તમને બધું બતાવીશ. આ રસ્તો જે છે તમે જોઈ રહ્યા છો ડાયરેક્ટ મંદિર તરફ જાય છે. મિત્રો ફાઇનલી આપણે અહીંયા બાઇક જે છે આપણે અહીંયા સેફટીથી અહીંયા પાર્ક કરી દીધું છે. અને પ્લસ તમારે અહીંયા કોઈ પણ જાતનો પાર્કિંગ ચાર્જ દેવાનો નથી, માત્ર તમે અહીંયા ખાલી પ્રસાદી લેજો. સામે જ મોમાઈ માતાનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો સામેની સાઈડ. અને એક્ઝેક્ટ આ દુકાન અહીંયા છે, તો તમે અહીંયાથી પ્રસાદી વગેરે લઈ શકો છો. શું નામ છે તમારું? વિજય. વિજયભાઈનું આ દુકાન છે. તો સરસ મજાનું આ પાર્કિંગ છે, ફોર વ્હીલ પાર્કિંગ પણ થઈ જશે અને બાઇક પાર્ક પણ થઈ જશે એકદમ સેફટીથી. તો આપણે ચાલો હવે મંદિરની તરફ જઈએ. તો હેલ્મેટ જો છે તો મેં સાથે લીધું છે અને ફિટ કરવામાં જ એક દસ પંદર મિનિટ થઈ ગયા છે, તો મેં ઇક્વિપમેન્ટ કંઈ કાઢ્યા નથી. જો તો આપણે પહેલાં ધરાની તરફ જશું અને પછી આપણે દર્શન કરવા અંદર જવાના છે. તો આ રસ્તો ધરાની તરફ જાય છે અને અહીંયા મગર પણ છે, તમે જોઈ શકો છો. શું છે? હા, સામે તમે જોઈ રહ્યા છો આ ખોડલ માતાનો ધરો છે. આ પાણી બહુ કાફી છે અહીંયા, સુંદર મજાનું પાણી તમે જોઈ શકો છો. આ ધરો ક્યારેય ખાલી નથી રહેતો. આ મંદિરનો ગેટ નંબર એક છે અને આસપાસ જ તમને ઘણી બધી દુકાન જોવા મળશે. તો આજે ટ્રાફિક ઓછું છે, મોસ્ટલી બહુ અહીંયા વધારે ટ્રાફિક હોય છે, પણ તડકો બહુ પડે છે એટલે બધા સવારે કે સાંજે મોસ્ટલી આવે છે અને રવિવારે તો ઘણું મોટું ટ્રાફિક હોય છે.
અને આ આ મેઇન ગેટ આવી ગયો છે. આ મંદિરનો મેઇન ગેટ છે. આપણે અહીંયાથી પ્રવેશ કરીશું. મિત્રો, ફાઇનલી માતાજીના દર્શન થઈ ગયા છે. હવે હું જાઉં છું શ્રીફળ વધારવા. અલગથી અહીંયા વ્યવસ્થા બનાવેલી છે શ્રીફળ વધારવા માટે. અને મિત્રો, ખાસ કરીને જ્યાં ત્યાં કચરો ના કરતા. તમે આ નાસ્તો વાસ્તો કરો તો કચરા પેટીમાં તમે નાખજો. નારિયેલ ફોડો ને તો બી આ કચરા પેટી છે તો એની અંદર કચરો નાખજો નારિયેલ વગેરેનો, કેમ કે આ કોઈ પણને પગમાં લાગી શકે છે. અને મંદિરની સાફ સફાઈ બહુ સુંદર છે. અને અહીંયા અપંગ જે લોકો આવે છે એના માટે સ્ટ્રેચર પણ અવેલેબલ છે, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે નારિયેલ વધારી દઈએ અને પછી તમને બતાવીશ અહીંયા પ્રસાદી પણ મળે છે વિના મૂલ્યે, તો અહીંયા પણ તમને દેખાડીશ નજારો. ચાલો આપણે આગળ વધીએ હવે. તો મંદિરની બાજુમાં જ શ્રીફળ વધેરવા માટે આ જગા આપેલી છે, તમે જોઈ શકો છો. તમે જો આ મશીન પણ છે, આનાથી તમે શ્રીફળ વધારી શકો છો. અને પ્લસ જો તમારે હાથેથી ફોડીને વધેરવું હોય તો અહીંયા છે. અને પછી તમારે અગરબત્તી વગેરે આમાં મૂકવાનું રહેશે. મિત્રો, અહીંયા રહેવા માટે રૂમની વ્યવસ્થા પણ તમને મળી જશે. જુઓ, આ ઘણા બધા રૂમ પણ છે. જો તમે બહાર ગામથી આવો છો બહુ દૂરથી, તો તમને આ રૂમ મળી જશે રાત રોકાવા માટે. જો રાતે તમે મોડા પણ અહીંયા પહોંચો છો તો આરામથી તમને આ રૂમ મળી જશે. મંદિરના એન્ટ્રી ગેટ ઉપર જ આની ઓફિસ છે મંદિરની, તો તમે આ જાણ કરીને આધાર કાર્ડ વગેરે તમારે દઈને તમને આ રૂમ મળી જશે. અને આપણે અત્યારે જઈ રહીએ છીએ, આ ભોજનાલય છે મંદિરનું, બહુ વિશાળ આ ભોજનાલય છે, જો તમે જોઈ શકો છો. હજી પ્રસાદીનો સમય થયો નથી, થોડી જ વારમાં આ પ્રસાદી શરૂ થઈ જશે. અને અહીંયા પણ ખોડલ માતાના મૂર્તિ વગેરે છે, તમે જોઈ શકો છો. બહુ ઘણો મોટો બધો હોલ છે આ. મિત્રો, તમે પ્રસાદી લેવા રોકાવો છો બપોરે અને સાંજે પણ આ પ્રસાદી મળે છે, તો પ્લીઝ તમે ધ્યાન રાખજો, જ્યાં જો થાળી વાટકા તમને જે આપશે ને તમારે જાતે ધોઈને પાછા મેકવાના રહેશે, તો એ ખાસ નોંધ લેજો તમે.
માના દર્શન કર્યા બાદ અહીંયા બાજુમાં જ મેરડીમાનું મંદિર છે, તો અહીંયા પણ ઘણા લોકો દર્શન કરવા આવે છે. ને પ્લસ અહીંયા ચમત્કારી એક ત્રિશુલ પણ છે, એ તમને બતાવવાનો છું, પણ એક્ઝેક્ટ કયું ત્રિશુલ છે એ મને નથી ખબર. ચાલો તમને બતાવું છું. જ્યારે તમે મંદિરના પગથિયા ચડશો ને ત્યાં જ આગળની સાઈડ, એટલે કે મંદિરની પાછળની સાઈડ એ ત્રિશુલ આવેલું છે, પણ કયું ત્રિશુલ છે એ મને નથી ખબર. ચાલો હું તમને બતાવું. તો મિત્રો તમે જો આ પગથિયા તમે ઉપર ચડશો ને તો એક્ઝેક્ટ સામેની સાઈડ અહીંયા ત્રિશુલ જોઈ શકો છો તમે. તો આમાંથી કયું ત્રિશુલ છે એ મને ખબર નથી. એ ત્રિશુલ જે છે ધરામાંથી મળી આવેલું છે અને ઘણા વર્ષોથી અહીંયા જ છે. અને અહીંયા ઝાડ પણ છે, આ બહુ ઘણું જૂનું ઝાડ છે અને અહીંયા પાંદડા તોડવાની સખ્ત મનાઈ છે, અહીંયા લખેલું પણ છે. તો પ્લીઝ તમે અહીંયાના પાંદડા ના તોડજો, એનું ખાસ ધ્યાન રાખજો તમે. મિત્રો તમારે અહીંયા રૂમ ના રાખવું હોય તો પ્લસ તમે દૂરથી આવો છો તો અહીંયા નાવા ધોવાની સુવિધા પણ બહુ સરસ છે. અહીંયા લેડીઝ માટે અને જેન્ટ્સ માટે અલગથી બાથરૂમ પણ છે અહીંયા. તો તમે જોઈ શકો છો આ રસ્તો જે છે એ જેન્ટ્સ બાથરૂમનો છે અને અહીંયા નાવા ધોવા માટે બહુ સરસ સુવિધા છે. તો તમે દૂરથી આવો છો, રૂમ નથી તમારે લેવો, તો તમારે અહીંયા નાહી ધોઈને પછી તમે માતાજીના દર્શન કરી શકો છો. તો બહુ સારી સુવિધા છે આ મંદિરમાં. તો તમને મેં કીધું હતું કે આપણા મિત્રની અહીંયા શોપ છે આકાશભાઈની, તો આપણે પહેલાં આવ્યા હતા ત્યારે બંધ હતું. એમનું ચેનલનું નામ પણ તમને બતાવી દઉં છું, જુઓ. ચાલો અત્યારે દુકાન ઓપન થઈ ગઈ છે, તો ચાલો આપણે જઈએ. આકાશભાઈ કેમ છો?
મજામાં ને? મજામાં હો.
હમણાં આવ્યો ત્યારે દુકાન બંધ હતી.
કરીએ કરીએ, વાંધો નહીં, કરી લ્યો ને.
ના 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 ના, શું હાલે?
શું શાંતિ?
યા
લાવો લાવો.
મજામાં? શાંતિ?
મજામાં હો, શાંતિ શાંતિ.
શું ચાલે?
તમારે જે નિરાત નથી, આમ નિરાત છે.
હા બસ બસ, મિની વ્લોગ ચાલુ જ છે અને ઓલું નવું કેટીએમ, કોંગ્રેચ્યુલેશન.
હા, કેટીએમ લીધું, ખર્ચો કરી નાખ્યો બાકી.
સરસ સરસ,
જો
ચાલો બેસીએ. તો મિત્રો આ આપણા આકાશભાઈ છે, એમની યુટ્યુબ ચેનલ છે Aakash Dhenoja vlogs. ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ અને મિની વ્લોગ પણ બહુ સરસ બનાવે છે, ઇન્સ્ટાની પણ લિંક નાખી દઈશ. તો પાછળ તમે જોઈ રહ્યા છો આ માટેલનો ધરો છે, તો એમના વિશે આપણે થોડી માહિતી લેશું. તો આકાશભાઈ થોડું આપણને જણાવો, આપણા સબસ્ક્રાઈબરને પણ ખબર પડે.
તો મિત્રો, આપણે જે અત્યારે રમેશભાઈ જે આવ્યા છે ને, માટેલ ગામ ખોડીયાર મંદિર માટેલ ધામ છે. અને પાછળ જે તમને દેખાય ને એ ખોડિયાર માતાજીનો ધરો છે. એટલે કે અમારે આ ધરોનું માન્યતા એવી છે કે આની અંદર સોનાનું મંદિર છે અને સોનાનું મંદિર વર્ષો જૂનું છે, કોઈએ જોયું નથી. અને ઘણા વર્ષો પહેલા એક ગોવાળીઓ અંદર ગયો હતો ને, ત્યારે એની માતાજીની ગાય ચારતો હતો અને અંદર ગયો હતો અને પછી માતાજીને કીધું કે હું તમારી ગાય ચારવું તો મને તમે શું આપશો? તો માતાજીએ એને ઝારના પાન તોડીને આપ્યા હતા. પછી ઝારના પાન ઘરે ગયો અને સોનાના થઈ ગયા. અને પછી એક આપણે રાજા હતો ત્યારે, નામ તો મને યાદ નથી, પણ એ રાજાએ ઘણું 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 બધું પાણી ઉલેચવાની ટ્રાય કરી, પણ ત્યારે ભર ઉનાળે એટલું પાણી એવું હતું ને ધરામાં કે વાત ન પૂછો, પૂર આવી ગયું હતું એવું માની લ્યો. અને પછી માતાજીના બધાને ખબર પડી કે માતાજીની સ્થાન છે અને પછી મંદિર બનાવ્યું. અને હાલની તારીખની અંદર માટેલની અંદર આ પાણી પીવામાં વપરાય છે. નથી એને ગળેથી ગાળવાનું કે નથી કોઈ પણ ફિલ્ટર કરવાનું. જેવું પાણી તમે ભરો ને એ જ રીતે હમણાં પી લેવાનું. અમારા આખા ગામને ફરજિયાત પીવાનું પાણી આ છે. હાલની તારીખમાં કોઈ માતાજીના નિવેદ હોય, માતાજીનું કોઈ પણ એવું કામ હોય, બધું આ પાણીથી જ કરવાનું. અને મંદિરની પણ ઘણી બધી આસ્થા રાખે લોકો. અને અમારે અહીંયા જાત્રાળુ પણ ઘણું બધું હાલીને આવવાનું ઘણું માણસો હોય છે. મંદિરની અંદર એક ત્રિશુલ છે, એ પણ વધે છે ધીમે ધીમે સમય પ્રમાણે. અને હજી તો ભર ઉનાળો હોય ને તોય પણ આટલો ધરો ભરેલો છે. એટલે માતાજીની દયા છે સારી.
તો ખૂબ સરસ જાણકારી આપી આકાશભાઈએ, તો thank you so much. મિત્રો, જો આ તમે માટેલ આવો તો આ ધરાના દર્શન કરજો અને મંદિરે તમે દર્શન કરવાના જ છો, અને વિના મૂલ્યે પ્રસાદી પણ આપવામાં આવે છે, તો એ પણ લેવાનું તમે ચૂકતા નહીં.
વિનામૂલ્યે પ્રસાદી અને રૂમમાં તમારે રહેવું હોય, રાત્રે રોકાણ કરવું હોય તો પણ વિનામૂલ્યે છે. એનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી. માત્ર તમારે ડોક્યુમેન્ટ જેમ કે ચૂંટણી કાર્ડ એવું કંઈક હોય, આઈડેન્ટિટી કાર્ડ, એ સાથે રાખવાનું ફરજિયાત રહેશે, એટલે તમને રૂમ આપી દેશે. એ ફ્રી ઓફ કોસ્ટ જ છે, એનો કાંઈ ચાર્જ નથી. અને આપણા રમેશભાઈની ચેનલને ભાઈ લાઈક, સબસ્ક્રાઈબ અને સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. અને આપણા ભાઈ જ છે એટલે સપોર્ટ પૂરેપૂરો કરવાનો છે, એટલે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુમાં વધુ લોકોને શેર કરો.
દર્શન થઈ ગયા, હવે હું જાઉં છું ઘરે. હવે મિત્રો, જાતા જાતા તમારે એક કામ કરતું જવાનું છે. તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જૂના છો તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરીને બતાવજો આ રોડ ટ્રીપ તમને કેવી લાગી. અને નેક્સ્ટ વ્લોગ જે છે એ પણ રોડ ટ્રીપ જ છે, તો જલ્દી તમને અપડેટ આપી દઈશ મારી ઇન્સ્ટાગ્રામ ચેનલમાં અને યુટ્યુબમાં. તો ચાલો આપણે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય મા ખોડિયાર, બાય બાય. થઈ ગયા છે. કેમ છો દીપકભાઈ?
બસ મજા મજા. શું હાલે?
શું હાલે? હા રિયા, જો રાઇડિંગ કરી.
શું હાલે બાકી?
હા, શાંતિ.
અત્યારે આ બાજુ કઈ બાજુ?
ઘરે જાઉં.